ખબર નથી કે આ કાયાનો કઈ ફટાકિયો થઈ જાય, અટાણા હાલતા સુરસુરિયા થઈ જાય.
ડ્રોનમાં બેહાડવાનો છે અમારે. બેવું ને નકુલ? હા, ડ્રોનમાં બેવું ને? હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહ્યો અને મારા વિડીયો જોતા રહ્યો. તો આજે અમારે બે ઠેકાણે મંડપમાં જવાનું છે જવાનું છે ચંદવાણા અને ખીરસરા. તો પેલા તો ક્યાં જઈએ એ તો અમારા ઘૂસડી વાળો એટલે કે છકડા વાળાને ખબર કે પેલા અમને ક્યાં લઈ જઈએ, બરાબર? તો હા, તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. તો આવો અમે હું તમને આજે અમારા ઘેડ વિસ્તારનો મંડપ કઈ રીતના થાય છે એ તમને હું આજે કન્ટિન્યુ આ વિડીયોમાં બતાવીશ. અને જો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરતા લેજો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. જય. અમારો છકડો આવી ગયો છે, બરાબર? તો હવે અમે અમે છકડામાં જવાના છે મંડપમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહ્યો. અને અમુક માણસોના મગજમાં એવું હશે કે મંડપ એટલે શું, તો મંડપ મારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બના રહ્યો, તમને હું મંડપ વિશે બતાવું કે શું છે મંડપ, બરાબર? હેલો મિત્રો, અમે પહોંચી ગયા છે ચંદવાણા, બરાબર? બે મંડપ કરવાના છે તો ચંદવાણા પહોંચી ગયા છે. અને અહીંથી દોઢ બે કિલોમીટર ચાલવાનું છે, કેમ કે પાર્કિંગ વાળા અહીં રિક્ષા અમને અમારો છકડો અમારી ઘૂસડી અટકાવી દીધી છે, તો ઘૂસડી અમે સાઈડમાં મૂકી અને અમે ચાલતા ચાલતા આવીએ છે, બરાબર? તો મંડપમાં તમને બ્લોગમાં કન્ટિન્યુ બના રહીજો, તો કેવી રીતના મંડપ થશે એ તમને હું વિડીયોમાં બતાવીશ. ચલો તો કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો.
એટલે એવો આનંદ છે ક્યારે મન મોર બની બની બની.
એ જેવી જેની કરણી ને એવું એનું થાય, એમાં પ્રભુનો શું વાંક છે?
જેવી જેવી કરણી ને એવું એને થાય, એમાં વાલાનું શું વાંક છે?
એ કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો કારો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
કળિયુગ આવ્યો, કળિયુગ આવ્યો, આવ્યો મારા ભાઈ, એમાં પ્રભુનું શું વાંક છે?
બોલો રામા પીરની
જય. વાહ મનસુખભાઈ વાહ.
આ ઘુવડ હા એ માડી તારા ભેડિયા ઉજળું અમારું વાવી રે ગણધરાવાળી એ માટલિયા વાળી, તમે ભલે રે ભલે ભલે રે.
રાધેશ્યામ ના બોલો.
ઈચ્છા છે કલ્યા મિત્ર.
હું હાલે અગલો ક્યાં ગયો ઓલો ઉદય?
અમે અત્યારે પહોંચી ગયા છે ખીરસરા. તો અમારા ડ્રાઈવર નું કઈ મૂડ નથી રહ્યું, ડ્રાઈવર ને આમ કઈ મજા જેવું નથી, બરાબર. અને અમારો દિનેશ છે એ મસાલો બનાવે છે, મસાલો બનાવો. અને હવે આ કોઈના મૂડ રહ્યા નથી, કેમ કે ચંદવાડાના મંડપમાં આ કોઈને મજા આવી નથી. તો જોઈએ હવે ખીરસરાનો મંડપ કેવો છે.
લુગડાની જોડ બગડીશ ભાઈ, મારી મારી લુગડાની જોડ બગડીશ.
હે, આને લુગડાની જોડ પકડી ગઈ, બરાબર.
કઈ થયું નથી, બહુ કર્યું પણ નો ભેગું થયું.
તો હવે આપણે ખીરસરા મંડપમાં પહોંચી ગયા છે, તો આગળ આપણે જોઈએ કે કઈ રીતના મંડપમાં છે, શું છે, બરાબર. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહ્યો.
મળશે ના મારા જેવા કે મારી વોહે હાલ હાલે, કે મારી વોહે હાલ હાલે. મારા મલક ના મેના રાણી ધીમા ધીમા હાલો રે.
થોડી વારમાં હમણાં મંડપ ઊભો થવાનો છે, બરાબર. અને હા, જો તમારે મંડપ ઊભો થાય કઈ રીતના થાય જોવો હોય તો મારા વિડીયોમાં બના રહ્યો, બરાબર. અને થોડીક વારમાં મંડપ ઊભો થશે એ તમને હમણાં હું બતાવું. તમારે અત્યારે પબ્લિક જોઈ તો જોઈ લો. ડ્રોનમાં બેહાડવાનો છે અમારે. બેવું ને નકુલ? હા, ડ્રોનમાં બેવું ને? હા, ડ્રોન આવે આ બાજુ એટલે તને બિહાડે તો ડાયરેક્ટ માથું પૂરતું તને ફુગાડી દઈ. જય બોલ, જય બોલ, આવો જા માર્યો.
પીરની જય, બોલો લીલા પીરની જય, બોલો લીલી ધજાવાળાની જય, બોલો રામા પીરની જય, બોલો રામા પીરની જય, બોલો રામા પીરની જય, બોલો રામા પીરની જય, બોલો લીલી ધજાવાળાની જય, બોલો લીલી ધજાવાળાની જય, બોલો શ્રી રામા પીરની જય.
આ તો અમારા ખીરસરા એટલે કે ગેડ વિસ્તારનો મંડપ, તો Ramapir નો મંડપ હતો. તો તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં બતાવજો. અને હા, હવે અમે જઈએ છીએ ઘેરે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, નવા હોય તો લાઈક કરો, શેર કરો અને બરાબર.
અને કોમેન્ટ કરો.
ચલો આવતા બ્લોગમાં મળ્યા.